નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીધામમાં શિવરાત્રી નિમિત્તે બાઇક રેલી નીકળી. આજરોજ સમસ્ત કચ્છી સતવારા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવોના દેવ મહાદેવ ભોળાનાથની વિશાળ બાઇક રેલી આદિપુર ત્રણવાડી અંબેમા મંદિરથી નીકળી અને ગાંધીધામના મુખ્ય માર્ગ પર પસાર થઈ અને સથવારા કોલોની સેક્ટર પાંચ થઈ અને ગાંધીધામની મેન બજારમાં થઈ અને નવી સુંદરપુરીથી ભારતનગર ફરી કૈલાસ સોસાયટી, પિતેશ્વર મહાદેવ મંદિર આ રેલી સમાપ્ત કરવામાં આવેલ હતી. આ બાઇક રેલીને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમજ અખિલ ભારતીય નવયુગ સંસ્થા દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવેલ હતું. આ રેલીમાં ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈ શેઠ, મહામંત્રી નરેશભાઈ ગોરબાની, ગૌરક્ષક ટીમના રાજભાઈ ગઢવી તેમજ સથવારા સમાજના આગેવાન એચ કે રાઠોડ, રમેશભાઈ સથવારા, પ્રકાશભાઈ સથવારા, વિજય સથવારા, રાહુલભાઈ સથવારા તેમજ સથવારા સમાજના ભાઈ બહેનો અને નાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એવું ચંદ્રેશભાઈ પટેલે યાદીમાં જણાવ્યું હતું.
શિવરાત્રી દરમિયાન જે રેલીનું આયોજન કરાયું છે, આ તેના વિશે શું કહેશો અને શિવરાત્રીનું શું મહત્વ છે?
દેવોના દેવ મહાદેવ. અમારો સમાજ આજથી વર્ષોથી, આજથી નહીં પણ જ્યારથી અમારો જન્મ થયો છે ત્યારથી અમારા મહાદેવ એટલે અમારા ઈષ્ટદેવ કહેવાય છે. અમારા સતવારા સમાજ દ્વારા, કચ્છી સતવારા સમાજ, કચ્છના સતવારા સમાજ દ્વારા આજે ગાંધીધામ ખાતે ગયા વર્ષે પણ આ વર્ષે પણ ભવ્ય મહારેલીનું આયોજન કર્યું છે. આ રેલીમાં હજાર જેવી બાઈકો અને પચીસો જેવા લોકો, સાથે નીચે રાત આયોજન આજે ગાંધીધામ આદિપુરથી સ્ટાર્ટ કરી સેક્ટર પાંચ, ગાંધીધામ મેન બજાર થઈને, સુંદરપુરી થઈને ભારતનગર કૈલાસ કૈલાસ મંદિરે, ભારતનગર આવેલા કૈલાસ સોસાયટી મંદિરે વિપ્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં વિરામ થશે. ત્યાં મહાપ્રસાદનું આયોજન કરાયેલું છે ચાર હજાર લોકોનું.